અહીંયા હજી બધા સૂતા છે. વાલા વડીલો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. તો ભાઈ, આજે મારી સવાર વહેલી થઈ ગઈ છે. જો કે ફોનમાં ચાર્જિંગ નથી, નવ ટકા જ છે. તો બસ બધા સૂતા છે અને હું ઉઠી ગઈ છું, કારણ કે મને ટેન્શન હોય એટલે તમને ખબર છે કે મને નીંદર નથી આવતી. બ્રશ થઈ ગયું છે, ચા મારી થઈ ગઈ છે મારી એક માટે, તો ચા ઠરવા મૂકી છે. અને બાય the way, તમને એક વાત કહું કે મેં નવી જોબ ચાલુ કરી, નવી જોબ ગોઈતી, એટલે ઘરે ને ઘરે જ રાત પાળી કરવાની. જાગીએ એ રાત પાળી જ કહેવાય ને. તો અમે પપ્પાએ સૂતા છે, તો ચા પહેલાં મારી પી લઉં, મસ્ત મજાની લવિંગવાળી. ચાલો તમે બધા પણ ચા પીવા. બતાવો, પીવી છે ને ચા? ફ્રેન્ડ્સ, બહાર તો અંધારું છે હજી. તો ચા આપણી તૈયાર થઈ ગઈ છે ને કાલે મેં કિચન સાફ નહોતું કર્યું, મજા નહોતી, એટલે ચા પીને કિચન સાફ કરી લઉં. બાપા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ચા નાસ્તો થઈ ગયો?
હમ.
દવા પી લીધી?
પીવાનું બાકી.
બાકી છે. તો ફ્રેન્ડ્સ, દસ વાગ્યા ચા નાસ્તો થઈ ગયો ને અમે પપ્પા નવી બિસ્કિટ લાવ્યા, બતાવું. આ વખતે કંઈક અલગ જ લાવ્યા છે. એણે ખાધા હતા, હું તો જોબ ઉપર ગઈ હતી કે બહુ સરસ છે આ. તો જોઈએ ટેસ્ટ કરીને. તો ફ્રેન્ડ્સ, બે વાગ્યા છે અને રસોઈ તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, બે વાગી ગયા છે. તો ફ્રેન્ડ્સ, મસ્ત અને ભાત, મગ ભાત, રોટલી કર્યા. ચાલો જમવા. ફ્રેન્ડ્સ, બે વાગ્યા છે અને આ લોકો જમવા બેઠા છે. મારે બેસવું છે. મગ ભાત કઢી કરવી હતી પણ મોડું થઈ ગયું. એમાં શું છે કે ઉમેશ આપા છાશ દૂધ લેવા જતા હતા તો પહાડ ક્રોસ કરવા ગયા. સોરી, તમને ખબર જ છે કે ઓલી લાદી છે, પહાડ ક્રોસ કરવા ગયા એટલે પગ સીધો આમ આવ્યો અને એ બધું હાંડા જે હતા એ બફ નારાના પડ્યા કે એવો અવાજ આવ્યો, એને કાંઈ નહોતી, સારું થયું. એટલે પીવાનું બધુંય પાણી ઢોળાઈ ગયું, એટલે એ પોતા કર્યા. પાણી તો એ ક્યાંય બહાર જઈ શકે એમ નથી, એટલે બે કલાક તો એમાં ગઈ. એટલે રસોઈનું મોડું થયું, એટલે કઢી કરવી પડી, કેન્સલ, સ્કીપ કરવી પડી. મગ ભાત ને રોટલી માંડતા મને મજા નથી. કાલે જોબ ઉપર ગઈ હતી તો કાંઈ મેં વજનવાળું ઉપાડ્યું નથી, ખાલી બાસ્કેટ, એક કસ્ટમર હતા તો એને બાસ્કેટ જોતું તો એ દીધા અને વધારાના નીચે પડ્યા તો એ ઊંચા મૂકવા જતી હતી, એટલે વાંકી વળીને મૂકવા જતી, પાછળ કમરમાં કાંઈક થઈ ગયું, રગ તક થઈ ગયું, તો સીધું ચલાય નહીં, હલાય નહીં, કાંઈ ન થાય. તો આજે જોબ ઉપર નથી જવું. બેઠી હો તો ઊભું નથી થવાતું, ઊભું હો તો બેઠું નથી, અને વાંકું તો આમ આવી રીતે આમ ટેકો દઈને માંડ વાંકું થાય છે, એમાંય હબાકા આવે. એટલે આજે જોબ ઉપર નથી જવું મારે. પટ્ટી લઈ આવી છે, એ લગાડવી છે. કાંઈ નહીં, પરમ દિવસે હજી મેં રજા રાખી હતી, મજા નહોતી, કાલે ગઈ હતી.
તો આજે પાછી રજા રાખવી પડશે. ક્યારે શું થઈ જાય માણસને ખબર નથી પડતી. બીમારીને તો ક્યાં લેવા જાય, buy one get one free એવું છે. ભાઈ, અમારે કીડી બહુ જ છે, અહીંથી લાઈન થઈ છે આમ આમ આમ. તો અહીંયા તો માણા કરતાં કીડી વધારે છે, લાલ કીડી કંઈક ચટકા ભરે છે. તો બસ ચાલો, રસોઈ તૈયાર છે. હવે થોડુંક જ જમું છે. આમ તાવ આવી ગયો એવું થયું, મોઢું કડવું. પીપર ઉમેશના પપ્પા આગળ મગાય તો આમ મોઢું કડવું રહે તો એ ખવાય. અને ઓલા વાટકી મગાવીશ તો તીખું એ એક બે વાટકી ખાવ તો પાંચ રૂપિયા નથી આવતી, એ મગાય. તો ચાલો ફટાફટ બે ચમચી ખાવું છે, ખાઈ લઉં. ધીમે ધીમે કામ કરું છું પોરો ખાતા, તો એવું છે. ચાલો, ઉમેશના પપ્પા પણ જવાની તૈયારી કરે છે. ચાલો તો ફ્રેન્ડ્સ, પોણા ત્રણ થવા આવ્યા, જમી લીધું છે અને જમવામાં તો સારું જ હતું, પણ મને મોઢું કડવું થઈ ગયું છે ને એટલે કાંઈ ભાવ્યું ને મન જ નથી થતું જમવાનું. હજી પરમ દિવસે જ મને આવી તબિયત બગડી ગઈ હતી, આખો દી જમી નહોતી, આરામ કર્યો હતો. કાલ હું કામે ગઈ હતી નોકરી ઉપર, તો બાસ્કેટ મૂકવા ગઈ હતી ને ત્યાં એટલે મને તર આમ એકદમ દુખાવો ઉપડો, રક્તક થઈ ગઈ. તો બેઠી હોય તો ઊભું નથી થવાતું અને સૂતી હોય તો ઊભું નથી, બેઠા પછી ઊભું નથી. હંમેશા પપ્પાએ બાવડું પકડ્યું. આવી રીતે મને ઘણા ટાઈમ પહેલાં થઈ ગયું હતું, પણ મટી ગયું હતું, પણ ચાર પાંચ પાંચ છ દિવસે મટ્યું હતું. હવે જોઈ છે આજે મને ક્યારે મટેલું. હેલ ઢોળાણી તો બધું પાણીની, ઉમેશ બાપાનો એક પગે બધી હેલ ઢોળાઈ ગઈ પાણીની. ઉમેશ બાપા કે સંભાળવું ઓછું,
તો કાફી થઈ ગયો.
ઉમેશ બાપા કે મારો એક પગે કાફી છે. તો બસ ફોન કરી દઉં, આજે રજા રાખવી પડશે, કારણ કે મારા મેડમ તો સારા છે, એ તો કે થાય એટલું કરો, પણ કસ્ટમરને તો આપણે ન કહેવાય કે મને મજા નથી, હું નહીં બતાવું. તો ફોન કરી દઉં અને ઘડીક સૂઈ જાઉં, પછી પાછા આપણે મળીએ ત્યાં સુધી જય સ્વામિનારાયણ. પપ્પા જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ચા પીવો છો કે પી લીધી?
ચા પીવી છે, ચા.
પીવો છો ચા?
હા,
તે વરસાદ પાણી કેમ છે
આ બાવા હારા છે. હા, પાણી પાણી હમાતા નથી.
આજે? પાણી તો આજે મારે શ્રીફળ વધેર્યું હતું, પણ શું વધેરાઈ ગયું
નથી ત્યાં નથી. આજે શ્રીફળ પૂછ્યું મેં, નથી.
પૂછ્યું તું?
આ
કાંઈ વાંધો નહીં, કાલે વાત. અમને ન દીધી ચા?
ઈ આ પડ્યો, આખો લોટો પડ્યો છે.
હા, તમારે નથી ખાવી ખારી?
નહીં નહીં.
હાલો ફ્રેન્ડ્સ, તો હું ચા ને ખારી ખાઈ લઉં. ફ્રેન્ડ્સ, સવા પાંચ થયા, ચા મારી થઈ ગઈ છે. ચાલો ચા પીવા. અને ચાની સાથે બપોરે તો કંઈ જમી નહોતી એટલે ઉમેશા પપ્પા ખારી લઈ આવ્યા. તો બસ હવે ચા સાથે થોડીક ખારી અને બીજું મને આય મન થયું છે વાટક્યું આવે, મસ્ત તીખી આવે. તો ચાલો ચા પી લઈએ. આરામ જ બાકી મેં કર્યો છે, પણ ઊભું નથી થવાતું આમ. હવે જો કાલે સારું હોય તો જાઓ જોબ ઉપર.
તો ફ્રેન્ડ્સ, ગલ્લો લઈ આવ્યા છે, તો એમાં કાંઈ ફિક્સ નથી કે રોજ નાખવા, જ્યારે આપણને યાદ આવે, જ્યારે હોય ત્યારે રાખી દેવાનું. તો આજે મને યાદ આવ્યું તો વીસ રૂપિયા હું નાખું છું ગલ્લામાં. તો ચાલો આપણે નાખી દઈએ. જય ગણપતિ દાદા, જલ્દી ભરાઈ જાજે. તો ફ્રેન્ડ્સ, મારો બ્લોગ આજે અહીંયા પૂરો કરું છું. જય સ્વામિનારાયણ. કાલે પાછા મળશું. બાય.